જેમ તેમ કરીને અમે અમારા જીવન બચાવ્યા છે અને ઘરની તો બધી હાલત ખરાબ થઈ ગઈ છે, બધા સામાન પણ તણાઈ ગઈ.
કાઉન્સિલર હતો, એમના ફોન આવ્યા કે તમને કંઈ સહાય કે જોતી હોય તો અમને જાણ કરો, તો અમે આવી શકતા હોય તો અમે એ પ્રમાણે તમને સેવાઓ મોકલીએ. ઘરની અંદર 20-22 ઘર અમે આશરો લીધો હતો.
અમે ઘર બચાવતા હતા, પછી અમારી ઉપર આવ્યું તે પછી અમારે પોતાને નિખરવું પડ્યું ઘરમાં.
અહીંયાથી લઈને આટલા આટલા પાણી થઈ ગયા ત્યાં સુધી અમે અહીંયા હતા. પછી સર અચાનક અમે અહીંયાથી ટપી, આ પારી છે ને, અમારો જીવ બચાવવા માટે અમે અહીંયાથી પારી ટપી અને દરિયાલાલનું મંદિર છે ને અમારું, ત્યાં અમે 7 વાગ્યા સુધી હતા સર. તમે આમ જુઓ અમારા ઘરની હાલત કેવી છે સર, આમ કાદવ કીચડ ભર્યું છે સર, અમે કઈ રીતે સાફ કરીએ, અમારું મગજ કામ નથી કરતું.
ઘરમાં હતા, ઘરથી બહાર નીકળ્યા ત્યાં સુધી તો પાણી અમારે આટલા આટલા સુધી આવી ગયું. અમે બાલ બચ્ચા લઈને અહીંયાથી માંડ માંડ અમે બાલ બચ્ચા લઈને બહાર નીકળ્યા. બાઉન્ડ્રી આવડી આવડી મોટી સરિયાવાળી ટપાડ્યું છે. અમે
એક તો અમારી પ્રેગ્નેન્ટ બાઈ હતી, અમે એને દિવાલ ટપાડીને લઈ ગયા છીએ. અત્યારે હેરાનગતિ છે, અત્યારે જંડલમાં પડી છે સવારથી.
બેનને બહુ તકલીફ પડી?
બહુ પડે છે ને, બાઉન્ડ્રી ટપાડી હતી બેનને પણ 4 માણસ થઈને.
અમારે અહીંયા બહુ પરેશાન હતી. અમારા ઘરમાં ભૂંગલા છે, અમે ઝુંપડપટ્ટી મારી છે, અમારી કોઈ વ્યવસ્થા કાંઈ નથી. અમારું બધું તણાઈ ગયું, નથી અમારું કોઈ ખાવા પીવાનું કે નથી કાંઈ. અમારા બચ્ચા લઈને અમે માન નીકળ્યા છે સાહેબ. અમારી કોઈક સુરધા કરો, અમે ગરીબ માણસ છીએ, અમે અહીંયા મુંદ્રાના જ છીએ સાહેબ, અમે કોઈના નથી, અમે ઝુંપડપટ્ટીમાં રહીએ છીએ. અમારું કોઈ રહેવાવાળું, અમારું કોઈ સાંભળવાવાળું નથી. અમારા ઘરે આવી કે તમે ભલે જોઈ લો અમારી કેવી પરિસ્થિતિ અમારા ભૂજ ઝુંપડપટ્ટીમાં છે.
તણાઈ ગયું છે અમારું, અને તમે એવું હોય તો તમને હાલો અમારા ઘરે તમને બતાવીએ. અમને અને કઈ સેવાય નથી મળતી, કાંઈ નથી મળ્યું.
કોઈ સેવાય નથી મળતી,
ફરિયાવાળાને બધાને બહાર બંધાવીને કીધું કે બહેનો ને મારી માઓ અહીંયાથી ચડીને હું બહાર આપણો જીવ બચાવો.
બધા નાના નાના છોકરા હતા, આ બહેનો હતી, એ લોકોને કાંધા ઉપર કાઢીને બહાર કાઢી છે. ને આ બીજું આ ગટરનું કામ થયું છે ને, એ ગટરમાં સમજી લો કે એ જેને કાઢવા જતા હતા ને અમે, એ ગટરમાં અંદર ઘૂસી જતા હતા આટલા આટલા. એ બહુ તકલીફ વાળું કામ.
ખાડા જોઈ લ્યો, આ ખાડામાંથી અમે કેવી પરિસ્થિતિમાં માણસોને છોકરાઓને માથે કંધામાંથી ચડાવી ચડાવીને અહીંયાથી આ દિવાલ પાર કરાવી છે, એ અમને ખબર છે.
નાના બચ્ચા અમારું ઘર બધું તણાઈ ગયું સાહેબ, તમે જુઓ તો ખરી, ખાલી પાર પૂજે અમે આમને અમારે છોરીને છોકરાને અમારે આમને કાઢ્યો હોય.
આટલા સુધી થાય સફાઈ, આ કીધું આગળ કીચડ છે, સમજી લો બાવળિયા છે, એ પાણી તેમાં ફસાણું, એના હિસાબે આ પાણી અહીંયા મફતનગરમાં ચડે.
નદીના હિસાબથી હર વર્ષે નદી સાફ કરાવે છે. હમણાં 10 વર્ષથી નદી સાફ નથી થતી, રેલના પટરી લગી સાફ કરાવે છે, હમણાં નથી કરાવતા. અમે 20 વર્ષથી રહી છીએ, કે દી તો નદી આવી હશે ને 20 વર્ષમાં, પણ કોઈ દી ઉપર પાણી નથી આવતું. એ સાફ થતી ને તો હવે ચડે છે.
અમે પોતે અમારો જીવ, અમારા બચ્ચાનો જીવ કાઢીને અમે પોતે માંડ નીકળ્યા છે. અમારા ઘરનો બધો સામાન તણાઈ ગયો, ખાવાથી માંડી અમારા ઘરમાં કોઈ એક ચીજ નથી બચી.
જુઓ મુંદરાના મફતનગરનો ગ્રાઉન્ડ રિપોર્ટ. ચારે બાજુ વરસાદના સમાચાર આપણે જોઈ રહ્યા છીએ, એમાં મુંદ્રાના પણ અલગ અલગ વિસ્તારોના સમાચારો જોઈએ છીએ. આજે મુંદ્રાના મફતનગરમાં અમારી ટીમ પહોંચી હતી.
અને મફતનગરમાં પાણી કેમ ભરાય તેનો પણ રિપોર્ટ કર્યો. સ્થાનિક રહેવાસીઓના કહેવા પ્રમાણે બાજુમાંથી નીકળતી નદી દર વર્ષે સાફ કરાતી હતી, પણ છેલ્લા 8-10 વર્ષથી સાફ ન થવાને કારણે પાણી મફતનગરમાં ભરાયું હતું. અને જ્યાંથી મફતનગરના પાણીનો નિકાલ છે તે બાજુ દક્ષિણમાં પ્રાંત કચેરી અને વિશ્રામગૃહની કમ્પાઉન્ડ વોલ બનેલ છે. આ કમ્પાઉન્ડ વોલની પાકી દિવાલના કારણે પાણી આગળ વધી શક્યો ન હતો. સ્થાનિકો દ્વારા આ બાઉન્ડ્રી વોલની દિવાલમાં હોલ કરી અને એની બાજુની દિવાલ પાડી નાખતા પાણી નીકળવાનું શરૂ થયું હતું તેવું સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું. આ માટે તંત્રએ જાગવું પડશે અને લોકોના જાનમાલની રક્ષા કરવી પડશે. વરસાદ બંધ થતાં જ તાત્કાલિક સરકારી સર્વેયરોની ટીમ સ્થાનિકે પહોંચી હતી અને દરેક ઘરનો સર્વે કરવામાં આવ્યો હતો, જેથી તાત્કાલિક લોકોને સહાય ચૂકવી શકાય. આ વિસ્તારમાં મુંદ્રા નગરપાલિકા અને સ્થાનિક સંસ્થાઓએ મફતનગરની મુલાકાત લઈ સેવાકીય કાર્ય પણ ચાલુ કર્યા હતા. જુઓ મફતનગરનો સંપૂર્ણ ગ્રાઉન્ડ રિપોર્ટ, ચાલુ વરસાદ અને વરસાદ પછીના દ્રશ્યો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, મુન્દ્રાની અંદર એક અવિરત વરસાદ વરસ્યો છે. ક્યાંક ક્યાંક લોકો વરસાદથી ખુશ તો છે, પરંતુ જે ગરીબ અને મધ્યમ વર્ગ છે તેમના માટે આ વરસાદ ક્યાંક ને ક્યાંક આફત બની છે. ત્યારે મારી સાથે ખાસ કરીને મુન્દ્રામાં મફતનગર આવેલો આ વિસ્તાર છે. જ્યાં સુધી અમે તમામ ગામમાં ફર્યા છીએ ત્યાં મુન્દ્રા શહેરમાં સૌથી વધારે અગર નુકસાન થયું હોય તો આ મફતનગરમાં થયું હોય, કારણ કે અહીં પાણી એટલા હતા કે લોકો પોતાના ઘર ખુલ્લા મૂકી અને પોતાના જીવ બચાવવા માટે ક્યાંક લોકો અહીં મંદિરનો આશરો લીધો છે, ક્યાંક લોકો બસમાં બેઠા હતા. 12-12 કલાક પોતાનું જીવન બચાવવા માટે તે ઘર છોડીને બહાર નીકળી ગયા હતા. હાલ અમે આ વિસ્તારમાં છીએ જે મફતનગરી વિસ્તાર કહેવાય, એને અમે પરિસ્થિતિ જોઈ કે ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે લોકોએ પોતાના જીવ બચાવવા માટે પોતાનું ઘરવખરી કહેવાય ને કે જિંદગીની અંદર કમાઈને જે વસ્તુ ભેગી કરી હોય તમામ વસ્તુ નષ્ટ થઈ ગઈ છે અને સરકાર હાલ સર્વે પણ ચાલુ છે. ત્યારે મારી સાથે અહીંના રહેવાસીઓ એ છે, એમની સાથે આપણે વાત કરીશું કે બેન, ખાસ કરીને જ્યારે વરસાદ પડ્યો પહેલાં તો આ વિસ્તારમાં કેવો માહોલ હતો?
અહીંયા માહોલ એવો હતો કે અમે આ બધું તંત્ર પહેલી વખત જોયેલું હતું કે એકદમ ફોસમાં પાણી આવેલું હતું નદીનું, ને એ નદી એટલું પાણી આવ્યું હતું કે છોકરાઓને એટલે એટલે સુધી પાણી હતા, અમને લોકોને એટલે હતા, પણ છોકરાઓને કંધ ઉપર બેસાડી અને જેમ તેમ કરીને અમે અમારા જીવન બચાવ્યા છે. અને ઘરની તો બધી હાલત ખરાબ થઈ ગઈ છે, બધા સામાન પણ તણાઈ ગયેલો છે.
બેન, ખાસ કરીને મધ્યમ વર્ગ માટે એક મોટી મહત્ત્વની ચીજો છે કે એ કમાઈને પોતાનું વસ્તુ ભેગી કરી, નાની નાની વસ્તુ ભેગી કરીને પોતાનું ઘર બનાવે છે, પરંતુ હાલ તમારે ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે, અમે જોઈ છે. પણ આમાંથી કેટલું નુકસાન અંદાજિત આપને થયું હશે?
અમારે તો નુકસાનીની તો કંઈ બચ્યું જ નથી. હાલમાં બધે વસ્તુ બગડી ગયેલી છે, રાશન પાણી બધું પણ બધી વસ્તુ બગડી ગઈ છે. પહેલી વાત તો કે અમે બધું ઘર છોડ્યું ને એટલે અમે લોકો બહુ જ રડ્યા હતા કે અમે ઘર છોડ્યા છે ને અમારો ગમે એમ કરીને જીવન બચાવવા જરૂરી છે.
બેન, જ્યારે પાણી અહીંયા ચડ્યું ત્યારે અહીંયા દ્રશ્ય કેવું હતું?
બહુ હાલત ખરાબ હતી અહીંયા, દ્રશ્ય તો જોવા લેવા જ નતા. માણસોને એટલે એટલે પાણી હતા બધે, એકબીજાના છોકરાઓને એને ઘરમાંથી કાઢી કાઢીને અમારા માણસોએ બચાવ્યા છે ને એકબીજાને આશરો આપ્યો છે.
છોકરાને માથા અહીંયા ઉપર લઈને પણ બચાવ્યા છે.
અમારા 2-3 ઘરમાં પાણી નહોતા, એ જગ્યાએ આશરો આપ્યો છે. અમે બધે પરિવાર ભેગા થઈ ને ત્યાં જ બનાવી કરી અને રહેતા હતા. અને કાઉન્સિલરો હતા, એમના ફોન આવ્યા કે તમને કંઈ સહાય કે જોતી હોય તો અમને જાણ કરો, તો અમે આવી શકતા હોય તો અમે એ પ્રમાણે તમને સેવાઓ મોકલીએ. કાઉન્સિલરના ફોન આવ્યા હતા અમને લોકોને ભાજપવાળાના.
બેન, ખાસ કરીને અહીંનો જે રસ્તો, મુખ્ય રસ્તો છે એ બંધ થઈ ગયો હતો, નદી ચાલુ હતી, તો આપ આખી રાત કઈ રીતે કાઢી?
અમારા ઘરમાં 4 પરિવાર હતા, અમારા બાજુવાળાના ઘરમાં 4 પરિવાર હતા. એમ કરીને અમે અહીંયાના 20-22 ઘર, 4-3 ઘરની અંદર 20-22 ઘર અમે આશરો લીધો હતો અને જમવાનું ત્યાં જ બનાવીને એકબીજાને સાથ સપોર્ટ કર્યો હતો.
બેન, જ્યારે વરસાદ આવે અને જ્યારે ઘર છોડવું પડે એટલે એક મહિલાને ખબર હોય પોતાનું ઘર કઈ રીતે છોડાતું હોય, કેટલો દર્દ હતું?
એટલે ફૂલ દર્દ હતો. પેલે તો અમે ઘર બચાવતા હતા, પછી અમારી ઉપર આવ્યું તે પછી અમારે પોતાને નીકળવું પડ્યું ઘર મૂકીને.
એ વખતે જમવાની વ્યવસ્થા કેવી હતી?
અમે બધા ભેગા થઈને અહીંયા બનાવ્યા.
બધા ભેગા થઈને
અમે તો અહીંયા નળી સુધી પાણી હતું, પણ આ લોકો અમને ખેંચી ખેંચી
અમે
અમને સુવિધા
ત્યાં ઉપર લઈ ગયા.
પેલે ઘર બચાવવાની કોશિશ કરી, પણ અમારી ઉપર આવ્યું ને એટલે અમે પછી હવે ઘર, અમારે ઘર કરતા અમારે પોતાનું બચાવો કર્યો.
પહેલે તો ઘર બંધ કરીને અંદર બેસવાની કોશિશ કરી, પણ ઘરમાં પાણી આવ્યું.
બેન, કેટલું નુકસાન થયું છે અંદાજે?
નુકસાન એટલે બધું વોશિંગ મશીન તરે, ફ્રીજ તરે છે, ટોટલી વસ્તુ તરે છે.
બધું હાલી જ ગયું છે, કાંઈ પણ બચ્યું જ નથી.
અચ્છા, અહીંથી જે નાના નાના બાળકો હતા એમને રેસ્ક્યુ કઈ રીતે કર્યા બહાર કાઢવામાં?
જે મેન અમારા મોટા માણસ એના ખંભા ઉપર લઈને
એટલે આ બધા મોટા મોટા માણસ અમારા થઈ ભેગા થઈ ને બધા ખંભા થઈને કર્યા,
ખંભા પર લઈને પણ આમ બધા અહીંયા બેસાડીને આ અવરા અવરા છોકરાઓને, અવરા અવરા છોકરાઓ છે, આ મોટી મોટી એટલી એટલી છોકરીઓ છે, એમને પણ
બધા ભેગા એ બચાવ કર્યો.
ભાવેશને દેખાય કે મારી દીકરીને અહીંયા ખભા ઉપર બેસાડીને ભાવેશ લઈ ગયો હતો.
ખંભા ઉપર લઈને અહીંયા બેસાડીને વાં સુધી ઊંચી જગ્યાએ પર લઈ ગયેલા છે.
અત્યાર સુધી બેન આ વિસ્તારમાં પાણી એટલું ભરાણું નથી, પરંતુ આ પાણી ભરાવાનું કારણ શું એમ?
મેન તો આ જ દિવાલ જ છે,
આ દિવાલનો
આ ભીત છે,
ભીત છે.
હિસાબે અમને પણ પાણી આવ્યું,
આજે અમે 9 વર્ષથી રહી તો કોઈ દી અમને આવું અભો પણ નથી.
અહીંયાથી જવા માટે,
આ લોકો તો બધા નદી જોવા ગયા હતા ને અમે બધા ઘરે હતા તો ત્યારે ખબર પડી કે આ નદી તો અમારા ઘરે પહોંચી છે.
અચ્છા, મુખ્ય કારણ આ દિવાલની લીધે આ પાણી ભરાણું છે.
હા, દિવાલના કારણે, નકર વહી ગઈ હોત.
કેમ કે અહીંયાનો કાંઈ નિકાલ જ નથી પાણીનો.
દિવાલના કારણે.
પાણીનો નિકાલ હોત તો અમને આટલું હેરાન ન થવું પડ્યું હોત.
ત્યાં તો એને પાણીનો નિકાલ કરવો ખપે.
અત્યારના આટલી જે નુકસાની થઈ છે એ આ ભીતની લીધે જ થઈ છે કે પાણીનો ક્યાંય નિકાલ ન હોય તો માણસોના ઘરમાં પાણી ભરાવાનું જ છે. ગોઠણ સુધી માણસોના ઘરમાં પાણી હતા, બધે પાથરવાના ઓઢવાના બધે કપડાં બપડા કાંઈ જ નથી બચ્યું.
કાંઈ નથી બચ્યું.
મિત્રો, આ મહિલાઓ છે, કારણ કે એક ઘર બનાવવામાં જે મહિલા પોતાનું જીવન આપી દે છે, કારણ કે નાની નાની વસ્તુ લઈને પોતાનું મોટું એક ઘર બનાવે છે, પરંતુ જ્યારે ઘરની સમગ્ર વસ્તુ તણાઈ જાય અને ઘરની અંદર કાંઈ ન બચે ત્યારે એનું દર્દ આપ જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક આ મફતનગરીમાં જો પાણી ભરાણું હોય તો આ સરકારી દિવાલ છે અને આ દિવાલના લીધે જ આ મફતનગરીમાં પાણી ભરાણું, કારણ કે એમને જ્યારે દિવાલ બનાવી ત્યારે એમને જોવું પડે કે ખરેખર આ વિસ્તારમાં પણ માણસો રહે છે, અહીં પણ જીવ છે અને અહીં પ્રાંત કચેરીની ઓફિસ પણ આવેલી છે અને પાછળની આ જે દિવાલ બની, આ દિવાલના લીધે આ સમગ્ર દ્રશ્ય થયું છે.
એ લોકોને અમે વાત કરી એ બનાવી.
પરંતુ અમારો અવાજ જો સરકાર સુધી પહોંચે અને સરકારને પણ અપીલ છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે તમે જે કામ કરી રહ્યા છો એવું જ કામ યુદ્ધના ધોરણે અહીં જે રહેતા લોકોને જેટલી પણ સહાય, જેટલું પણ નુકસાન થયું છે એ નુકસાન ભુગતાન કરવામાં આવે. ત્યારબાદ અન્ય રહેવાસીઓ છે એમની સાથે વાત કરશું.
બેન, ખાસ કરીને જ્યારે વરસાદ બહુ પડ્યો, સૌથી વધારે નુકસાન આપના વિસ્તારમાં થયું હતું, એ સમયે કેવું દ્રશ્ય હતું અહીંયા?
સર, અમને ખબર નથી. અમે અચાનક ચા નાસ્તો કરતા હતા અને અચાનક પાણીના રેલા ઘરમાં આવવા માંડ્યા.
અચ્છા
અમે બહુ જ ડરી ગયા, અમારા છોકરાઓ નાના નાના. અમે અહીંયાથી લઈને આટલા આટલા પાણી થઈ ગયા ત્યાં સુધી અમે અહીંયા હતા.
અચ્છા
પછી સર અચાનક અમે અહીંયાથી ટપી, આ પારી છે ને, અમારો જીવ બચાવવા માટે અમે અહીંયાથી પારી ટપી અને દરિયાલાલનું મંદિર છે ને અમારું, ત્યાં અમે 7 વાગ્યા સુધી હતા સાંજે.
અચ્છા જી અચ્છા
પછી ટ્રેક્ટર આવ્યું હતું, ટ્રેક્ટરમાં અમે ગામમાં પહોંચ્યા.
અચ્છા, જમવાની વ્યવસ્થા શું હતી તમે જ્યારે એ જગ્યાએ?
કંઈ જ નથી સર, કંઈ જ વ્યવસ્થા નથી. અમે પાણી વગરના હતા. 6:30 7 વાગ્યા સુધી અમે એમને એમ હતા, કોઈ પૂછા કરવા નહોતું આવ્યું.
કહેતા હતા કે દેવા આવશે, પણ દેવા કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું.
આવ્યા હતા કોઈ ખબર નહીં કોણ હતા, ફોટા બોટા પાડી ગયા, પણ કોઈ જ વ્યવસ્થા નથી સર.
અચ્છા, જીવ બચાવવા માટે આપ કઈ રીતે મહેનત કરી આપ તમામ લોકોએ?
અહીંથી ઉપરથી ચડીએ.
અચ્છા, નાના બાળકો કેટલા છે ઘરમાં?
અહીં નાના બાળકો તો એક આ છે વાછરા અને બે છે આના
મારા ઘરમાં બે છે, બે બેબી છે મારી.
બેન, કેટલું નુકસાન થયું છે અંદાજિત આપને?
અંદાજિત સર અમારા કપડાં અને જે છે બધું પલળી ગયું છે, અમારું રાશન પાણી પર બધું પૂરું થઈ ગયું છે સર.
રાશન પાણી.
તમે આમ જુઓ અમારા ઘરની હાલત કેવી છે સર, આમ કાદવ કીચડ ભર્યું છે સર.
100%.
અમે કઈ રીતે સાફ કરીએ, અમારું મગજ કામ નથી કરતું.
પણ ખાસ કરીને જ્યારે પાણી આવ્યું ત્યારે આપને ખબર હતી કે આટલું પાણી આવી શકે છે?
ના સર, ના, કોઈ દી આવ્યું નથી. અમે અહીંયા 5 વર્ષથી રહીએ છીએ પણ કોઈ દી પાણી આવ્યું નથી.
આ પહેલી વાર આવ્યું.
અચાનક જ અમે ચા નાસ્તો કરતા હતા ને અચાનક આમ ફળિયામાં પાણી ભરાવા માંડ્યા.
અહીંથી આવીને વાંથી આવી, બે જગ્યાએથી આવી.
હા, નકર આટલા ટાઈમમાં અમે નથી જોયું પાણી.
હવે આમાંથી આમાં નીકળવું કેમ પાણીમાં?
મીડિયાના માધ્યમથી આપનો અવાજ સરકારને કંઈ પહોંચાડવા માંગતા હો, કંઈ મેસેજ દેવા માંગતા હો?
બસ સરકાર અમારી સહાય કરે, બસ અમારું જે નુકસાન થયું છે એની ભરપાઈ કરે બસ.
ત્યારબાદ અન્ય બહેનો છે એમની સાથે વાત કરશું. બેન, ખાસ કરીને આ વિસ્તારની પરિસ્થિતિ કેવી હતી જ્યારે પાણી આવ્યું ત્યારે?
બહુ જ ખરાબ, બહુ જ એકદમ ખરાબ. અમારું કોઈ પૂછા કરવા પણ નથી આવ્યા અને અચાનક પાણી આવ્યું એ અમને કોઈ જાણ કરી નથી.
અચ્છા, એ વખતે તમે ક્યાં હતા? પાણી જ્યારે આવ્યું તમે ક્યાં હતા?
એ અમે અહીંયા જ હતા, ઘરમાં હતા.
અચ્છા
ઘરથી બહાર નીકળ્યા ત્યાં સુધી તો પાણી અમને આટલા આટલા સુધી આવી ગયું. અમે બાલ બચ્ચા લઈને અહીંયાથી માંડ માંડ અમે બાલ બચ્ચા લઈને બહાર નીકળ્યા.
બાઉન્ડ્રી ટપાડ્યું.
બાઉન્ડ્રી આવડી આવડી મોટી સરિયાવાળી ટપાડ્યું છે અમે, એટલી અમને.
અચ્છા, ખાસ કરીને નાનકડા બચ્ચાઓ, દીકરાઓ, નાના છોકરાઓ છે, એમને કઈ રીતે કાઢવામાં આવ્યા?
નાના નાના ને ઓલા ઢાવું શું કે બ્લેન્કેટમાં વીંટી વીંટીને અમે લઈ ગયા હતા. માથે વરસાદ ચાલુ ને પાણીમાંથી અમે લઈને ગયા.
આનાથી પહેલે ક્યારે આવું પાણી આવ્યું છે અહીંયા?
ક્યારે નથી આવ્યું, પેલી વખત ને અમાને જાણે ન કરી કે આવું થશે તો અમે પેલી સુવિધા કરી લે ને અમારી બહાર નીકળવાની.
અચ્છા, કોઈ સરકારના અધિકારી આવ્યા ખરા અહીંયા પૂછવા માટે ભાઈ ખાલી કરો?
અહીંયા હજી આવ્યું નથી કોઈ, કોઈ નથી આવ્યું.
અત્યાર સુધી કોઈ નથી આવ્યું? અચ્છા, બેન, કેટલું નુકસાન થયું છે અંદાજે?
ખાલી એક નુકસાન તો ઘણું થયું, ઘર સુધી પાણી કરીએ, રાશન બાસન બધું હાલ્યું ગયું. આ તો અમારા આગળ પાછળ વાળા છે એ વળી કાલ અમાને ઉવાથી પહોંચાડી ગયા બધું.
જમવાની વ્યવસ્થા કઈ રીતે હતી સમય જમવાની?
જમવાનું અંદર અમાને દીધું જ નથી, 2 દિવસ બહાર આવે છે.
એ આ 2 દિવસ થયા, 2 દિવસ થયા આવે છે, નાકા તો નહીં તો એક દી તો એમ જ 2 દી બેઠા હતા.
અચ્છા
બસ.
છોકરા નાના ને બધા હરખા એમને બેઠા હતા.
એક તો અમારી પ્રેગ્નેન્ટ બાઈ હતી, અમે એને દિવાલ ટપાડીને લઈ ગયા છીએ.
હા,
અત્યારે હેરાનગતિ છે, અત્યારે જંડલમાં પડી છે સવારથી.
અચ્છા, એ બેનને બહુ તકલીફ પડી છે.
બહુ પડે છે ને, બાઉન્ડ્રી ટપાડી હતી બેનને પણ 4 માણસ થઈને,
અરે, જ્યારે પાણી આવ્યું ત્યારે અહીંયા બચાવવા માટે કોઈ આવ્યા હતા?
કોઈ નથી આવ્યું.
કોઈ નતું આવ્યું.
ફરિયાવાળા અહીંયા હતા, આ બધા મફતનગરીમાં જેટલા છે એ બધા ઘણા હતા.
અચ્છા, શું તકલીફ પડી છે તમને?
તકલીફ તો કહું છું અહીંયા ઘણી જ થઈ છે અમાને. અમારા ઘરનું કેટલું વસ્તુ હાલી ગઈ, કપડાં વપડા બધું હાલ્યું ગયું છે, વિચારી લ્યો તમે.
ઘરમાં નુકસાન?
લુગડું લત્તું બધું અચ્છા,
નથી, પાણી નથી, કાંઈ નથી. એવી અમારી પદ્ધતિ અત્યારે એવી અમે ગુજરી છીએ, અમારે કાંઈ નથી અમારા આગળ. બસ.
અચ્છા, ડરનો માહોલ થતો હશે જ્યારે એ પાણીનું દ્રશ્ય જોતા હોય છે ત્યારે?
હા હા, બીકના મારે પછી અમે અહીંયાથી હાલ્યા ગયા માંડ માંડ અમારા જીવ બચાવીને અમે અહીંયા નીકળ્યા છે.
હા, બીકના મારે તો ભાગ્યા ને અમે. અમને એમ હતું કે ઘરમાં પછી જવા.
આટલા આટલે અમને પાણી હતું તેમ અમે નીકળ્યા છે.
એમ અત્યારે કદાચ એવું પાણી આવે એનો ડર લાગે છે તમને?
હા સાહેબ, લાગે.
અચ્છા, કેવી પરિસ્થિતિ હતી તમારા ઘરની?
અમારે અહીંયા બહુ પરિસ્થિતિ હતી. અમારા ઘરમાં ભૂંગલા છે, અમે ઝુંપડપટ્ટી મારી છે, અમારી કોઈ વ્યવસ્થા કાંઈ નથી. નથી અમારું બધું તણાઈ ગયું, નથી અમારું કોઈ ખાવા પીવાનું કે નથી કાંઈ. અમારા બચ્ચા લઈને અમે માન નીકળ્યા છે સાહેબ. અમારી કોઈક સુરધા કરો, અમે ગરીબ માણસ છીએ, અમે અહીંયા મુંદ્રાના જ છીએ સાહેબ.
અમારે ખાવાનું દીધું છે ને તો અમે ખાવે દઈએ છે.
અમાને કાંઈ કરતા કાંઈ અત્યારે ખાવાનું દીધું છે, અનાજ પાણી ઈ જ અમે ખાધું.
હા, અમે બીજું કાંઈ નથી છે.
અમે બંગલામાં ભાગી ગયા હતા, ઉहाँ કે ભૈયા પડે અમે મોરા ચોખા રાંધીને અમારા બચ્ચાને ખવડાવ્યા છે પરમ દિવસ.
બેન, જ્યારે એક મહિલા તરીકે આપના આંસુ આંખમાં આવી હું જોઈ શકું, તમારું દર્દ હું સમજી શકું છું, પણ જ્યારે ઘર છોડવું પડે ત્યારે એ સમય કેવો હતો તમારો?
અમારો બહુ પરિસર બહુ ખરાબ હતી, અમારી એકદમ ખરાબ હતી અમારી.
એ તો અમારો જીવન લઈને નીકળ્યા છે અમે,
અમારા બધા છોકરા બધા એકબીજા અમે માંડ માંડ નીકળ્યા છીએ અમે અહીંયા.
અમારો જીવન લઈને નીકળ્યા છે, અમે કાંઈ નથી વધ્યું અમારું.
અમારા માથે બહુ અમારા માથે પરિસર પડી છે સાહેબ.
અમે આ ફરિયાવાળા છોરાઓ બધા ભેરા થઈ
અમે કોઈના નથી, અમે ઝુંપડપટ્ટીમાં રહીએ છીએ. અમારું કોઈ રહેવા વાળું, અમારું કોઈ સાંભળવા વાળું નથી.
બેન, ખાસ કરીને સરકારને કંઈ મેસેજ પહોંચાડવો છે મીડિયાના માધ્યમથી? કેટલી તકલીફ થઈ છે તમને, નુકસાન?
અમને કાંઈ સાહેબ બીજાને અમે આમાં નુકસાન તો અમારા ઘરમાં બધું બધું ગયું છે.
નુકસાન તારે તો અમને કાંઈ નથી દીધું સાહેબ.
અમે ઝુંપડ અમારે કાંઈ કરતા કાંઈ નથી, કોઈ વ્યવસ્થા દીધી.
જો તમે હાલો, તમે જો અમારા ઘરે આવી કે અમારી મજબૂરી જુઓ તમે ખાલી,
અમારા ઘરે આવી કે તમે ભલે જોઈ લો અમારી કેવી પરિસ્થિતિ અમારા ભૂજ ઝુંપડપટ્ટીમાં છે. અમારું કોઈ કરવા વાળું નથી સાહેબ.
તમે જોઈ લો, તમે હાલો અમારા ભેગા હું આકને હાલી કરી કે કેટલી અમારી નુકસાન થઈ છે, કેટલું નથી થયું, કેમ અમારા બચ્ચાને અમે કાઢ્યા છે, કેમ નથી કાઢ્યા,
એ લોકોને કાઢવામાં અમારા બધા.
અને અમારા પાસે કઈ પ્રૂફ છે નહીં, નથી આધાર કાર્ડ, કાંઈ આધાર નથી અમારા પાસે.
નથી ખાધા ભેરા અમે કે અમે પીધા ભેરા અમે, કાંઈ નથી અમારી કાને, બધું બધું તણાઈ ગયું છે અમારું.
અને અમારું આ નુકસાન થઈ ગયું છે બહુ.
અને તમે એવું હોય તો તમને હાલો અમારા ઘરે તમને બતાવીએ અમને.
અને કોઈ મામલતદારથી અમને કોઈ સેવાય નથી મળતી અહીંયા.
અને કઈ સેવાય નથી મળતી, કાંઈ નથી મળ્યું અમને.
બેન, ખાસ કરીને મિત્રો કાંઈ શબ્દ કહેવા જેવા નથી, કારણ કે બહેન જેમના આંખમાં આંસુ આવી ગયા એમાં ઘણું બધું આવી ગયું, કારણ કે એક મહિલા દીકરાને મોટો કરી અને દીકરાનું ભવિષ્ય ઘર બનાવે છે, અને એ ઘરની અંદર ખાસ કરીને મહિલા સમજી શકે, કારણ કે એક એક વસ્તુ મહિલા ભેગી કરતી હોય છે, પણ એ તમામ વસ્તુ જે એના આંખ સામે જતી રહે અને પાણીમાં ડૂબી જાય અને દીકરાઓને બહાર કાઢવા પડે, એટલે આ દ્રશ્ય કંઈ બોલવા જેવું તો નથી, પણ એમના આંખોથી જ બધું દર્દ છલકાઈ ગયું છે.
આવી ગયું સાહેબ, અમને તો બધું બધું તણાઈ ગયું સાહેબ. બધા તો થાય ને આપણાને કેટલું ના થાય આપણાને.
ત્યારબાદ આપણે તમામ લોકોને એવોર્ડ આપતા હોઈએ છીએ કે આ લોકોએ ફલાણે સારું કામ કર્યું છે, આ સારી સેવા કરે છે. મિત્રો, આ કપરા સમયમાં મુંદ્રાની અંદર મફત નગરીમાં જે પણ યુવાનો, કારણ કે એ વખતે કોઈ તંત્રનો કોઈનો કોન્ટેક્ટ નહોતો, અહીં લોકો ફસાયેલા હતા, પરંતુ અહીંથી લોકોને બહાર કાઢવું, સ્થળાંતર કરવા માટે કોણ આવશે? ત્યારે મિત્રો, મારી પાછળ જે આ યુવાનો છે, આ વડીલો છે, એમને કરેલી મહેનત, કારણ કે એ એક કહેવાય કે એ વખતે ભગવાનનો અવતાર થઈને આવ્યા હોય એવું દ્રશ્ય હતું, લોકો કહી રહ્યા છે. અને આમને જ્યારે બાળકોને બહાર કાઢ્યા ત્યારે આ તમામ લોકો સેવાધારી છે અને સાચા ભેખધારી કહેવાય એવા લોકો મારી સાથે છે. ખાસ કરીને આપે જે મહેનત કરી છે, આ તમામ લોકો કહી રહ્યા છે કે આપના લીધે આ બધું થયું.
કેવો દ્રશ્ય હતો એ સમય?
એ સમયે અમે જોયો કે અમારા ઘર કને પાણી ચડ્યો જેમ, તો અમે મારા છોકરાઓને એક ઊંચા મકાનમાં રાખી ને અમે જોયો કે ફરિયામાં ઘણા એવા બાકી છે કે ડૂબતા હોય કે પાણીમાં અંદર તરતા હોય, તો નાના છોકરાઓ પણ ઘણા છે કે બાઈ માણસો પણ ભાગી શકે એવી પરિસ્થિતિ નથી. તો અમે એકબીજાના ફરિયાવાળા બધા છોકરાઓ ને ઘર માલિકના છોકરાઓને બધાને ભેરા કરીને કીધું કે ભાઈ બર બાંધી ને અહીંયા આપણે બાઉન્ડ્રી ટપાડી ને અહીંયાથી નીકળી શકીએ, નીકળી જઈએ અને રોડ ઉપર પહોંચવા આપણે આટલા આટલા ખંભા સુધી પાણી છે નહીં પહોંચી શકીએ. એટલે એ લોકો ફરિયાવાળાને બધાને બર બંધાવીને કીધું કે બહેનો ને મારી માઓ અહીંયાથી ચડીને હું બહાર આપણો જીવ બચાવો. એ લોકોને બધાને ભેરા કરીને જીવ બચાવ્યો ને એકબીજાને હેલ્પ કરીને બાઉને ખંભા ઉપર છોકરાને લઈ ને એ બાઉન્ડ્રી સુધી અમે પહોંચાડીને બાઉન્ડ્રી ટપાડી. હા, ને એ બાઉન્ડ્રી ટપાડી એટલે માઓને ને બહેનોને એ લોકોને બહુ શરીરનો એનો જીગર કહેવાય કે અમારા ભેરો સાથ દઈને બાહુમાં પકડીને હાલી હું આ સુધી ને બહાર નીકળી આપણે અમે બચાવી ને એ લોકોના ઘરનાઓને છોકરાઓને એ લોકોનો પણ સાથ સરકાર મળ્યો કે અમને એ લોકોએ પણ સાથ દીધો કે એકબીજાના ખંભાના ખંભે માણસોને બહાર કઢાવે ને બાઈઓને ને છોકરાઓને બહાર કઢાવે, સમજ્યા? એવી રીતનો અમને બધો છોકરાઓનો સાથ સરકાર ઘણો મળ્યો ફરિયાવાળાનો.
ખાસ કરીને એ સમય એવો હતો કે લોકોએ પોતાને ઘર મૂકી દીધા કે ઘર છે કે નહીં, પરંતુ જીવ બચાવવા માટે તમે એમની મદદ કરી. ત્યારે તમે તમારા સામે કેવું દ્રશ્ય હતું અને કઈ રીતે લોકો આશીર્વાદ આપતા હતા?
બહુ ખરાબ હતો ને જેને જેને અમે બહાર કાઢ્યો ને દિલથી આશીર્વાદ આપતા હતા. અમુક લોકો તો અમને પૈસા આપતા હતા, અમને બચાવ્યો કે અમે પૈસાનો તે ભૂખ્યા ના હતા. કેમ કે મહત્વની ચીજ છે કે માણસનો જીવ બચાવવો એ બહુ મોટી વાત છે, બરાબર. પહેલાં તો આ મારા જાનવરોને બહાર કાઢ્યો, પછી અહીંયા બધા નાના નાના છોકરા હતા, આ બહેનો હતી એ લોકોને કાંધા ઉપર કાઢીને બહાર કાઢી છે. એટલે આ બીજું આ ગટરનું કામ થયો છે ને એ ગટરમાં સમજી લો કે એ જેને કાઢવા જતા હતા ને અમે એ ગટરમાં અંદર ઘૂસી જતા હતા આટલા આટલા, એ બહુ તકલીફવાળો કામ હતો. એટલે એ બિચારાના કાંધા ઉપર છોકરાને એ ગટરમાં ઘૂસી જતા હતા.
આપ યુવાન તરીકે આપે પણ સારી મહેનત કરી છે, ત્યારે કેવું દ્રશ્ય હતું આપના નજરમાં?
બહુ ખરાબ હતું સાહેબ, બહુ ખરાબ દ્રશ્ય હતું. અમે જે ટાઈમે કાઢ્યો એકબીજાને હાથ પકડી પકડીને કાઢ્યા છે અહીંયાથી. હાલની ઘડીમાં તમે અહીંયા ખાડા જોઈ લો, આ ખાડામાંથી અમે કેવી પરિસ્થિતિમાં માણસોને છોકરાઓને માથે કંધામાંથી ચડાવી ચડાવીને અહીંયાથી આ દિવાલ પાર કરાવી છે એ અમને ખબર છે સાહેબ.
અચ્છા, ખાસ કરીને જ્યારે આફત હોય ત્યારે તમે લોકોની મદદ કરવા કે તમે જ્યારે બાળકોને લઈ જતા હતા ત્યારે તમારા હૃદયમાં શું અવાજ નીકળતો હતો સાહેબ?
સાહેબ, અમારે એ જ હતું કે અમારા છોકરા બહાર નીકળી જાય, બસ અમારો જીવ હાલ્યો જશે એ હાલશે સાહેબ.
બચી જાય અમારા છોકરા,
અમારે કોઈ જાતની જાણ પણ નથી કરી જ્યારે આ પાણી આવ્યું ત્યારે. ના કોઈ સરકાર આવ્યું હોય, ના કોઈ પોલીસવાળા આવ્યા, કોઈ નથી આવ્યા. અમે અમારી રીતે જીવ બચાવ્યો હોય.
એ વખતે તમે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના રક્ષક બન્યા છો.
હા સાહેબ, રક્ષક. આ બધી જગ્યા તમે જોઈ લો સાહેબ, આવતા નદી આવ્યા ભેગી ખાડા બધા ખોદાઈ ગયા. અમે કેવી રીતે નીકળ્યા એ અમારું સાહેબ મન જાણે.
બેન, કદાચ તમે હવે પાછા અહીં આવી ગયા છો, કદાચ એ દ્રશ્ય પાછું આવે એવું ડર લાગે છે આપને?
હા, તો લાગે જ ને, તો બીક તો અમને બહુ લાગે.
નાના બચ્ચા અમારું ઘર બધું તણાઈ ગયું સાહેબ, તમે જોવો તો ખરી. ખાલી પાર પૂજે અમે અમને અમારે છોરીને છોકરાને અમારે અમને કાઢ્યો હોય.
અને ભાડામાં રહ્યા ભાઈ, અમે ભાડામાં અમારું આટલું આટલું નહીં રહ્યું. તમે ખાલી આવીને જોવો તો તમને એમ થાય કે ના છે, સાચી વાત છે તમારી. તમે ખાલી આવીને જોઈ લો, તમે એમ થાય કે ના છે અમારે.
નદી આવી વધારે.
પ્રશ્ન તો જે તે વખતે પંચાયત હતી ને આપણે અહીંયા મુન્દ્રામાં, તે વખતે આ નદી છે ને ઉहाँથી સેઠ અડાણીના રેલવેના પાટા છે ત્યાં સુધી આ સફાઈ થતી હતી, બરાબર. હવે આ સફાઈ નથી થઈ, કેટલો ટાઈમ તો જેમ નગરપાલિકા આવી છે તેમ આ સફાઈ આટલા સુધી થાય સફાઈ, પણ આખી તો આગળ કીચડ જ છે, સમજી લો બાવળિયા છે, એ પાણી તેમાં ફસાણું, એના હિસાબે આ પાણી અહીંયા મફતનગરમાં ચડ્યો છે.
અંદાજિત લોકોનું કેટલું નુકસાન થયું હશે?
આ લોકોને કાંઈ બચ્યો જ નથી સાહેબ, પૂરો જ થઈ ગયો બધો. કેમ કે જમવાનું નથી, કપડાં તણાઈ ગયા અમુક માણસોના, અમુકના થાંભલા ઘણો બધો તણાઈ ગયો છે. સર્વે કરે તો જાજી ખબર પડે. કેમ કે
સિકંદરભાઈ, જ્યારે પાણી આવ્યું ત્યારે તમારી પહેલે વ્યવસ્થા ક્યાં રહેવાની, ક્યાં રહેતા હતા તમે, કઈ રીતે?
અમે તો અહીંયાથી નીકળીને રોડ ઉપર જતા, બારે લક્ઝરી હતી ઓલા ભાઈની, ધનજીભાઈની, એની લક્ઝરીમાં બધા નાના નાના છોકરા ત્યાં જ હતા.
લક્ઝરીમાં હતા તમે?
લક્ઝરીમાં અમે લગભગ 36 કલાક હતા.
અચ્છા.
પછી વ્યવસ્થા આવી એકવાર પહેલા હુસેનભાઈ કરીને છે બહાર ને સિરાજભાઈ મલેક છે, ઇમ્તિયાઝભાઈ મોયડા છે, એ બધા રાતના આવ્યા અહીંયા.
વ્યવસ્થા જમવાની
ઉहाँથી આશાપુરા કેન્ટીનમાંથી પાર્સલ લઈ આવ્યા અને છોકરા નાના નાના છોકરા છે એના માટે ફ્રૂટ બિસ્કીટ એ બધો લઈ આવ્યા. પછી એ લોકોની આવી વ્યવસ્થા. પહેલે તો એ ભાઈ ઉहाँથી મુન્દ્રાથી અહીંયા પહોંચી આવ્યા, બરોબર, એ પોતાના ખર્ચે કર્યો છે બધો. આ આપણી તંત્ર છે એ પાછો મોડો જાગ્યો. આ ખારી ભાત લઈ આવ્યા હતા રાતના.
મફતનગરીને પાછું ઊભું કરવા માટે શું કામગીરી સરકારને કરવી પડે?
એ તો મફતનગરીથી પહેલેથી સ્ટાર્ટિંગથી એકડે એક બધો સર્વે કરવો પડે કે કેમ કે આ નદી છે, આ જેમ પાણી આવ્યો છે ને નીચાથી તરિયો મૂકી દીધો છે. સર્વે કર્યા પાછળ જાજી ખબર પડે કે જે હોય કે કેવી રીતે મકાનોની હાલત છે, દિવાલો બીજી આ અહીંયા દિવાલ છે, બરોબર, એના હિસાબે પાણી અહીંયા રોકાઈ ગયું. એક હું આપણે ઓલો રોકાઈ ગયો. હવે આ અહીંયા બધે આવીને સર્વે કરે ત્યારે ખ્યાલ આવે કે કેટલો કેનો નુકસાન છે.
ત્યારબાદ બેન, આ વિસ્તારમાં શું સમસ્યા હતી આપના મફતનગરમાં?
મફતનગરીમાં એ હતું, પાણી અંદર આવ્યું નદીના હિસાબથી. હર વર્ષે નદી સાફ કરાવે છે, હમણાં 10 વર્ષથી નદી સાફ નથી થતી. રેલના પટરી લગી સાફ કરાવે છે, હમણાં નથી કરાવતા.
કેટલું નુકસાન થયું હશે?
નુકસાન તો ઘણું થયું. અમારું સામાન હતું કે રૂમમાંથી તણાઈ ગયા છે, ઘરનો સામાન બધો વયો ગયો છે.
ફરીથી ઊભું થવા માટે કેટલો વર્ષ લાગશે તમને?
હવે શું ખબર હવે આ લોકો શું કરે છે, હવે થાય હવે તેથી સાચું થાય. અમને તો વિશ્વાસ નથી કે આ ઊભું કરે એમ. કેમ કે આ નદી સાફ પેલા હર વર્ષે થતી હતી, હવે કેમ નથી થતી નદી સાફ?
ક્યાંક ને ક્યાંક નદી સાફ નથી એના લીધે.
હા, આ પાણી એટલા બાવર થઈ ગયા છે, આમ જાડી થઈ ગઈ છે, ક્યાંય માર્ગ નથી પાણીનો જવા માટે, એટલે પાણી અમારા ઇલાકામાં ઘૂસ્યું. અમે 20 વર્ષથી રહી છીએ, કેદીક તો નદી આવી હશે ને 20 વર્ષમાં, પણ કોઈ દી ઉપર પાણી નથી આવતું. એ સાફ થતી ને તો હવે ચડે છે ઉપર.
બેન, ખાસ કરીને આ વિસ્તારમાં પાણી બહુ આવ્યું છે, ત્યારે કેવું દ્રશ્ય હતું?
અત્યારે અમે પોતે બધા માંડ માંડ નીકળ્યા. જ્યારે આ નાય આવી ત્યારે અમને એવું હતું કે હરવે હરવે પાણી આવે છે. અમને ખબર નહોતી ઉપરથી પાટિયા ખોલી નાખ્યા હશે. અમને 15 દી 10 દી અમને મોર જાણ નહોતી કરી કે અહીંયા મફત નગરીમાં આ એરિયામાં પાણી નાય આવશે, નકર અમને જાણ કરવામાં આવે છે. અમને કાંઈ જાણ નથી કરી. અમે પોતે અમારો જીવ, અમારા બચ્ચાનો જીવ કાઢીને અમે પોતે માંડ નીકળ્યા છે. અમારા ઘરનો બધો સામાન તણાઈ ગયો, ખાવાથી માંડી અમારા ઘરમાં કોઈ એક ચીજ નથી બચી.
કેટલું પાણી હતું?
ઘણું પાણી, આટલું આટલું પાણી હતું. અમે પોતે નીકળ્યા છીએ માંડ માંડ. અમને વિશ્વાસ નહોતો કે અમારો જીવ બચાવી શકીએ. અમે નીકળ્યા છીએ, અમારો ઉપરવાળો જાણે છે. કારણ સરકાર કોઈ નહીં, ખાલી અમને જમવા દેતા હતા.
સરકારના અધિકારી
અમે રોડ ઉપર આખી રાત આખો દિવસ અમે રોડ ઉપર, અમારા છોકરા ચાલુ વરસાદે ધ્રુજતા હતા. અમે રોડ ઉપર બેઠા હતા ત્યારે અમને જમવા દેતા હતા. અમે દરિયાલાલે બેઠા, ન્યાય એવો પવન વરસાદ, એમાં બધા લીમડા ઝાડવા બધું પડી ગયું.
જમવાની વ્યવસ્થા શું હતી?
જમવામાં અમને શાક, પૂરી, ચોખા, ખારી ભાત એ જમવામાં હતું અમારો. બીજું કાંઈ જમવામાં કાંઈ નહોતું. બાકી બટેટા, પૂરી અને ખારી ભાત જમવામાં એ અમને બે ટાઈમ. અત્યારે અમે પોતે જમવા વગર બેઠા છીએ. જુઓ અમારા રોડના બધા રસ્તા તમે જુઓ, અમારા ઘરના રસ્તા જુઓ, અમારા કાંઈ કરતાં કાંઈ બચ્યું નથી. અમે એક સહી સલામત માંડ માંડ અમારો જીવનો બચાવ કરી નીકળી ગયા અમારા છોકરાઓ લઈને, નકર અમને અમારો વિશ્વાસ નહોતો કે અમે બચી શકત આ રસ્તામાં.
હવે મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।